આ ઓડિયા છે ઘોઘંબા. આપણે આ નાનો રસ્તો પકડવાનો છે કાચો ધનેશ્વર. હવે જશું મહાદેવના દર્શન કરીશું. વાંદરી ક્યાં આટા મારે હે તો
આજુબાજુ ફરો, બહુ રીસ ચડે.
ગામ વાળા એવું બધું કહે છે કે આ પતઈ રાજા સમયનું છે. જો અહીંયા જો જુઓ ગાઈસ, સાઈડથી ગુફા. રાકેશભાઈ,
આ ગોરા જો મારા હારા કાપી નાખે, હું તો વિચાર નહીં.
કંઈક ઇતિહાસ કહે છે કે અહીંયા શું હતું પહેલા એમ રાજા સમયનું. કેવું લોકેશન એ જોઈ લઈએ. તો જાય તેની તેની. So hello guys, welcome back to my YouTube channel Driger Vlog. તો ગાઈઝ, આજની રાઈડ છે આપણી એક ટેમ્પલ જે પતઈ રાજા સમયનું હશે. તમે વિચાર કરો કેટલું જૂનું હશે. તો ગાઈઝ, આ સાઈડ છે થોડું મારા ગામથી તો મારા ગામમાં જ છે, સમજો ને તમે.
अच्छा, ठीक है, समझ गया।
દેખ લો ગાઈઝ, આ ઓડિયા છે ઘોઘંબા. આપણે આ નાનો રસ્તો પકડવાનો છે કાચો. કીધું તો આપણા ગામમાં જ છે યાર. કે કેવું લોકેશન છે, એ મંદિર કેટલું જૂનું છે, કેવું છે એ તમને બતાવીશ. દેખો ગાઈસ, ક્યાં હે રાસ્તા હે ગાઈસ. હવે સ્કૂલ છે અહીંયા જાયરો મહાદેવ મંદિર ધનેશ્વર. જો ગાઈસ, આજે ઝાડવા મસ્ત ઉગાવ્યા છે. હવે પાણી આવી ગયું છે થોડું, વાંધો નહીં, આપણે બસ પહોંચી ગયા આપણે. દેખો ગાઈસ, ક્યાં હે લોકેશન છે. તો ગાઈસ, આ બાજુ છે મહાદેવનું મંદિર. ત્યાં ખૂબ જ જૂની શિવલિંગ છે. ત્યાં જશું, પેલા બહારનું બતાવી દઈએ. આમથી આવે તો આપણે ગાઈસ આ દેખો ક્યાં હી લોકેશન હે. આ બાજુ ગાર્ડન હે. દેખો ગાઈસ, આપણી સિસ્ટર, આજનો બ્લોગ આપણી સિસ્ટર સાથે છે, તેને સાથે લેતા આવ્યો છું. તારી આપણી ડ્રીગર. હવે જશું મહાદેવના દર્શન કરીશું. ચાલો ગાઈસ, ચલતે હૈ ઇધર.
આ હેડપંપ બહુ એટલે બહુ જૂનો હેડપંપ છે આ. એ નાનપણમાં આવતો ત્યારે. જોઈ લો, અહીંયા આશ્રમ બનાવ્યું છે, સાધુમાં જ રહે, પૂજા કરે. તો ગાઈસ આ સાઈડ છે, જોઈ લો અહીંયા મંદિર, અહીંયા શિવલિંગ છે નાની. તો આ તમે શિવલિંગ જુઓ છો, એટલું એટલે બહુ એટલે બહુ જૂનું શિવલિંગ છે, રાજા સમયનું. વિચાર કરો તમે, આ રીતે બનાવ્યું છે અત્યારે. તો ગાઈઝ આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આ સાઈડ, આ જો આ સાઈડ Bajrangbali છે, ખૂબ જ જૂના. કઈ રીતના છે તમને બતાવીશ, ચલો ત્યાં જઈએ હવે. અને આ રીતે આ જા ક્યાં વાંદરી ક્યાં આટા મારે હે તો
આજુબાજુ ફરો, બહુ રીસ ચડે.
સાથ में રહો, સાથ में. ચલો ગાઈસ, બહુ ખરેખર બહુ એટલે બહુ મજા આવે છે અહીંયા. તો ગાઈસ આ છે આપણું સૌથી જૂનામાં જૂનું રામજીનું મંદિર, જે ગામ લોકો લોકવાર્તામાં કે ગામવાળા એવું બધું કહે છે કે આ પતઈ રાજા સમયનું છે. જો અત્યારે જરીક વેર વિખેર થઈ ગયું છે થોડું. આ ગણપતિ છે, Bajrangbali છે. અહીંયા જો જુઓ ગઈ તમે, અરે જે Shri Ram ઝૂલા, આ બધી ગુફા હે. એ કિધર જા રહી હે તો ઉધર મત જાઓ. તમે જોઈ શકો છો કે આ સાઈડ જો, આ સાઈડ છે ગુફા. અત્યારે પૂરી નાખીએ ગુફા, કારણ કે જુઓ તમે અંદર થોડી ઘણી જગ્યાએ આ સાઈડ ગુફા હતી જે પૂરીને થોડું બંધ કરી નાખીએ. જોઈ લો ગાઈસ, આ રીતનું લોકેશન છે આપણે ગામમાં જે જૂનું મંદિર છે એ રીતનું. જોઈ લો, ચારે બાજુ જોઈ લો.
તો ગાઈસ, ફાઇનલી આપણે મહાદેવ, બજરંગબલી, Shri Ram દર્શન કરી લીધા છે. તો હવે જઈશું ઘર તરફ. ચાલો, જુઓ તમે આ બધું લોકેશન. બહુ ટાઈમ પછી એટલે બધું બદલાવ તો આવવાનો જ છે ને. જો ગઈ, આ છોકરી એક ઝૂલા ઝૂલે છે ઝાડ નીચે. આય હાય, એ શરમાઈ ગઈ, શરમાઈ ગઈ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
દેખો ગાઈસ, આ ગામડાની મજા. તો ગાઈસ, ચોપાટી મોજ કરીએ છીએ અમે. દર્શન બર્શન કરી લીધા છે. હવે આ જો પાછળ જો એક છોકરી છે, देखा, हाय,
હાય
देखो गाइस, उसका तो मजा आ गई है. કેમ છે લોકેશભાઈ? જો ભાઈ,
રાકેશભાઈ, ઓ રાકેશભાઈ,
શું નામ છે આનું?
રાકેશભાઈ
ભાઈ, આનું રાકેશ નામ ભાઈ, મને લાગ્યું ડોકીશભાઈ નામ છે. ચેન્જ રાકેશભાઈ. હા, રાકેશભાઈ છે ડોગ.
ગુસ્સા બહુ છે આ રાકેશભાઈ.
ભાઈ, એવું કે આ બહુ ગુસ્સાવાળો છે, તો બહુ નામ નહીં લેવું આપણે. ડાયરેક્ટ મેઇન પોઈન્ટ પર આવશું. આ જેટલું દેખાય ગાર્ડન છે, મંદિર છે, આ જુઓ તમે, એની રક્ષા સુરક્ષા માટેનું કાવદો આપણે રાકેશભાઈને આપેલું છે.
તો હમકો ઠીક ના.
દેખો ઉપરથી રાકેશભાઈ.
ઓ રાકેશભાઈ આવડે નાસે કે
અઘોરા જો મારા હારા કાપી નાખે, હું તો વિચાર નહીં કરું, ટસકા જ મારું.
ए, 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 नहीं नहीं राकेश भाई, हम कुछ करना नहीं चाहते हैं, બાય બાય.
ઓ રાકેશભાઈ
આ જો આ છોકરી છે અહીંયા, જો આ એટલી જોરથી ખાય છે, મને તો સિરિયસલી બહુ ડર લાગે છે.
નીકળું તમે.
આ તો ઓલી પ્રાચી એક આ હે. એ શું નામ છે તારું?
વિધિ.
વિધિ. આ વિધિ નામની છોકરી છે. હા ભાઈ, જો આ એટલા જોર હાચી રોક સ્ટાર એમ કે છે ગાય. જો, હાય હાય, ક્યાં હી બાત, બિંદાસ છોકરી હે એકદમ. ગજા છોકરી કંઈક કહેવા માગે છે, કંઈક ઇતિહાસ કહે છે કે અહીંયા શું હતું પહેલાં એમ રાજા સમયનું.
અહીં પાવાગઢનું મંદિર એક હતું.
હા,
અહીંથી પાવાગઢ જવાતું હતું. આ રા હા, ગુફા.
એટલે અહીંયા જગ્યા હતી ને ઓલી ગુફા જેવું, અંદર અંડરગ્રાઉન્ડ હતી હે ને. તો કાંઈ એવું કહે કે આ જગ્યા પર કઈ જગ્યા હતી,
પર એ બંધ કરી દીધી દરવાજો એનો બંધ કરી દીધો છે, પૂરી કાઢી.
દરવાજો બંધ કરી દીધું કંઈ કે હજી છે જગ્યા ભાઈ, મને લાગ્યું ઓલી બાજુ છે, પણ આ બાજુ લઈ જાય છે છોકરી. વિધિ, વિધિ નામે આનું.
આ ગુફા છે.
જુઓ ગાઈસ, નહીં નજીક નહીં જતો, ખાલી બતાવી દઈએ આપણા.
ના, નજીક ના જવાય. હા, આ રહ્યું, આ અહીંયા અહીંયા.
હા, અહીંયા એમ તો પૂરી નાખ્યું ને બધું.
હા, બધું પૂરી કાઢ્યું. નજીક જ જવાય.
ગાઈસ, આ જગ્યા ઉપર, આ જગ્યા નીચે છે એવું કંઈક કે ભોયરું છે ને, ભોયરું ભોયરું એવું કંઈક કે છે આ છોકરી એવું.
હા.
તો ગાઈઝ, ફાઇનલી આપણે જે મારા ગામનું મંદિર હતું એનું વિઝિટ કરી લીધું છે. તો તમને મારો બ્લોગ કેવો લાગે છે લાઈક, શેર એન્ડ કોમેન્ટ જરૂર કરજો ગાઈઝ.
કારણ કે મસ્ત મજાનું છે ભાઈ. જે અત્યારે બનાવ્યું છે ને હાલમાં, ખરેખર કાબિલે તારીફ છે. બહુ ખર્ચો કર્યો બે લાગે. તો કેવું લાગે છે કોમેન્ટ કરજો ગાઈસ. બાકી મળીશું એક ન્યૂ બ્લોગ સાથે, આવશું પાછા ફરીથી એક નવા લોકેશન સાથે મળીશું, મજા આવશે. ગામમાં કેવું લોકેશન એ જોઈ લઈએ. તો જાય ટેણી ટેણી.
बड़ा हरामी हो।
દેખો ગાઈસ, ક્યાં હો રહા ઇધર. ગામમાં બધા બસ મજ જોયા કરે બધે આગળ પાછળ. કેમ લાગે?